હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગરમીમાં પીવાની મજા આવી જાય તેવી ઠંડી ઠંડી સ્મોકી મસાલા છાશ. તો હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે મસાલા છાશ ક્યારે પણ નહીં બનાવી હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું 2 ચમચી જીરું, સાથે જ લઈશું 1 ચમચી કાળા મરી. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એકદમ સ્લો ફ્લેમ કરી લઈશું. હવે સ્લો ફ્લેમ પર જીરા અને કાળા મરીને બરાબર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ જીરું અને કાળા મરી શેકાશે ને એટલે ખૂબ જ સરસ મજાની સ્મેલ આવવા લાગશે, ત્યારે તમારે સમજવાનું કે જીરું અને કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. અને જીરું અને કાળા મરીને શેકવામાં પણ વધારે સમય બિલકુલ નથી લાગતો. તો આ જુઓ, જીરું અને કાળા મરી ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. અને તમે જોયું ને, જીરાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે લઈશું ખાયણી અને શેકેલા જીરા અને કાળા મરીને ખાયણીમાં એડ કરી લઈશું. અને આમ પણ જીરું આપણી પાચન ક્રિયા માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે આ બંને વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો જીરું અને કાળા મરીને આપણે શેકીને લીધું છે ને, તેનાથી આ બંને વસ્તુ બરાબર ક્રશ થઈ જશે. અને આ મસાલાથી જ આપણી આ સ્મોકી મસાલા ફ્લેવરની છાશ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ જુઓ, બંને વસ્તુ ખૂબ જ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. અને આ રીતે થોડું કકરું રહે ને, બસ તે જ રીતે તમારે બંને વસ્તુને બરાબર ખાંડી લેવાનું છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી જોઈ લઈએ. હવે મેં અહીંયા એક બાઉલમાં ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે. તો તમે છાશ વધુ કે ઓછી પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, છાશ તમે ખાટી પણ લઈ શકો છો અથવા તો મોડી પણ લઈ શકો છો. એટલે કે તમને જેવી છાશ પીવાનું પસંદ હોય ને તેવી છાશ તમે લઈ શકો છો. તો મેં અહીંયા 4થી 5 ગ્લાસ જેટલી ઠંડી ઠંડી છાશ લઈ લીધી છે. હવે આની અંદર થોડા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચી ચાટ મસાલો. તો મીઠું એડ કર્યું છે ને, તો ચાટ મસાલામાં પણ મીઠું હોય જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું થોડું સંચળ, સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. તો ફ્રેન્ડ્સ, આનાથી આ મસાલા છાશ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો ધાણા જીરું જરૂરથી એડ કરવું.
સાથે જ એડ કરીશું 1થી 1.5 ચમચી ખાંડીને તૈયાર કરેલો મસાલો. તો આપણે જે જીરું અને કાળા મરીને શેકીને પછી જે ખાંડીને મસાલો બનાવીને રાખ્યો હતો ને, બસ તે જ મસાલો એડ કરવાનો છે. સાથે જ એડ કરીશું થોડા ઝીણા કટ કરેલા ધાણા. હવે આ બધા જ મસાલા અને ધાણાને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ છાશને વધુ ટેસ્ટી બનાવવા માટે આમાં આપણે સ્મોકી ફ્લેવર આપવાના છીએ, તો તેના માટે તમારે સાઈડમાં કોલસો ગરમ કરવા મૂકી દેવાનો છે. હવે આ રીતની એક નાની વાટકી લઈ તમારે છાશની વચ્ચે આ રીતે મૂકી દેવાની છે. હવે ગરમ કરેલા કોલસાને વાટકીની અંદર આ રીતે મૂકી દઈશું અને ઉપરથી થોડું ઘી કોલસાની ઉપર આ રીતે એડ કરી દઈશું. તો તમે ઘીની જગ્યાએ તેલ પણ એડ કરી શકો છો, પણ હું તો કહું છું કે આ રીતે કોલસાની ઉપર તેલની જગ્યાએ જો ઘી એડ કરશો ને, તો તમારી આ સ્મોકી મસાલા છાશ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે આને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી આ જ રીતે રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ ધુમાડો થઈ રહ્યો છે અને આ જ સ્મોકી ફ્લેવરથી જ આ મસાલા છાશ ટેસ્ટમાં જોરદાર લાગે છે. હવે ઢાંકણ હટાવીને વાટકીને બહાર કાઢી લઈશું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો તૈયાર છે રાજસ્થાનની ફેમસ સ્મોકી મસાલા છાશ. તો ફ્રેન્ડ્સ, સવારનું જમવાનું હોય કે પછી સાંજનું, અને જો તેની સાથે આવી ઠંડી ઠંડી સ્મોકી મસાલા છાશ મળી જાય ને, તો જમવાની તો મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.